ઉપલેટામાં કિંગ સ્ટાર અને kgn group દ્વારા ઇનામ વિતરણ અને સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. ઉપલેટામાં કિંગ સ્ટાર અને kgn group દ્વારા ઇનામ વિતરણ અને સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મોહરમ માસ નિમિત્તે મુસ્લિમ યુવાનો અને બાળકો દ્વારા ત્રણ ત્રણ માસ અગાઉથી રાત દિવસ તનતોડ મહેનત કરી કલાત્મક તાજિયા બનાવવામાં આવતા હોય છે. આ તમામ તાજિયા બનાવનાર તાજિયા ટીમની અથાગ મહેનતને માન આપી કિંગ સ્ટાર ગ્રુપ અને kgn group દ્વારા તેઓને આ વર્ષે મોહરમ માસ દરમિયાન રાત દિવસ એક કરી ખૂબ જ પરિશ્રમથી બનાવવામાં આવેલ કલાત્મક તાજિયા માટે દરેક તાજિયા ટીમોને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમનું મનોબળ વધારવા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇનામ વિતરણ કાર્યક્રમની સાથે વર્ષોથી હિન્દુ મુસ્લિમ એકતાને જાળવી રાખવામાં અને તમામ તહેવારોમાં મુસ્લિમ સમાજની સાથે રહેનારા હિન્દુ સમાજના વિવિધ આગેવાનો, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, હાજર રહેલ તમામ રાજકીય સામાજિક આગેવાનો સહિતનાઓનું બંને ગ્રુપ દ્વારા આમંત્રિત મહેમાનોને પણ શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા કિંગ સ્ટાર ગ્રુપ રઝાક ઓસમાણ હિંગોરા અને kgn group પ્રમુખ બોધુભાઈ સલીમભાઈ દ્વારા જહેમત ઉઠાવી હતી. Bureau report Bhavesh Gohil, Upleta.
અસલામુ અલૈકુમ. મારું નામ અબ્દુલ કાદિર બાપુ યાસીન બાપુ નાગાણી. ના ઇનામ વિતરણનો પ્રોગ્રામ કિંગ સ્ટાર ગ્રુપ ને kgn group તરફથી છેલ્લા દસથી બાર વર્ષથી કરવામાં આવેલ છે. તેમાં તમામ તાજિયા કમ્યુનિટીને ઇનામ દેવામાં આવે છે. તમામ હિન્દુ મુસ્લિમ અમને સાથ સહકાર આપે છે ને આ પ્રોગ્રામ કામયાબ થાય છે. એ બીજે દિન યાદ રાખવામાં આવેલ છે, એટલે તમામનો અમે આભાર માનીએ છીએ. બરાબર.